ઝીણા ઝીણા શીકલા બોલે, ફોનમાં સંભળાતા હોય કે કામ
ઝીણા છે.
તે કઈ ઝીણા ઝીણા વરે ન બોલે, મોટા મોટા ચીકલા બોલ્યા રાખે. એટલે તમે જવારમાં આટો મારવા આવ્યા કે આસમાનમાં શું જોવો? તે હેઠું જોવાનું હોય કે મણી જ લાગે કઈ. પછી હાજી એક વાત તો યાદ જ નતા આવે, આપણે વિડીયામાં કયું જ ને
કેવાન પરવાર આવે તો કીએ ને ધક્કા.
લે તણ કીધા હોય ને ખબર પડે કઉ કેવાની વાત કરાય.
મને તો બધું
ખવાઈ જાય.
હા, એ કામ ન કોઈ માં દસ રોટલા ખાઈ જાય.
ઓય વાત હોતા નો ખાય છે. જય લીરબાઈ માન, સીતારામ બધાયની. એ હાલો, જો મારે હે ને હળદર વાળું દૂધ પીવું હમણાં હે ને, બધાને ઘરે ભરે ને એ હાટું હળદર વાળું દૂધ પીએ, નાણેથી ફેરાઈ ઠાવકો ઉધરહી ન આવે બહુ. હાલો, ચોટાણા હે ના વાગ્યા સાડા નવ કે પોણા દસ થવા આવ્યા ને આડાવરું બધું કામ કીધું. શાંતિને બાપુ બે ખર લઈને ભાગે, ખર લેવા ગયા. થોડું થોડું લેવે ને તો કઈ નહીં, નટાણે એક એક બે બે નીરણી લીલાડાની થઈ જાય તો હાલ. ને એ હે ને મારે રોટલા ખડવા, રોટલાને બધું લઈને મૂકી દીધું, એ તાવડી મૂકી દો, રોટલા ખડના. પછી શાકનું તો કામ નક્કી, રોટલા ખડાઈ જાય પછી વિસારી ગાયોની નિરણ કરી દીધી, એ પાણી કરી એમાં. એને હાલો, જો હું રોટલા ખડવા બેસે ગઈ, તાવડી મૂકી દીધી હતી, ગરમ થઈ જાય વેલે. ચાર રોટલા ખડવાના છે કઈ બાપા?
હા.
એક ખવાઈ જાય.
હા, એ કામ ન કોઈ માં દસ રોટલા ખાઈ જાય.
ઓય વાત હોતા નો ખાય છે બાપા. તમે પછી આવ એક બે નું કયો તો બરાબર.
પેલા ખાતા ને દસ દસ રોટલા.
એ તો તા બાપા તાવ મેરાય ન આવે, દસ દસ રોટલા ખાઈએ તો મારી વાત હાચી. એ તાર રોટલા તો આશા કરીએ ને કઈ બાપા.
હમ.
પેલા સાટા સાટા રોટલા ગાડાને પૈડા જેવા કરતા કઈ આવ્યું.
દોહા કરતા.
હા,
મોજને મોટા રોટલા કરતા.
મારા તો હાથું નાના નાના હે, રોટલો કઈ લાગતો ના.
હાથ હોય રોટલા કરતા. હા.
હાલો જો અટાણે હે ને વાગ્યા સાડા બાર ને હે ને અમે આડાવાર બધું કામ કરી લીધું, માયાબેનની શાક ને રોટલા ને કરી લીધા ને હવે હે ને અમારે બધાને બપોરા કરવા ને બપોરામાં હે ને કઢી હે ત્યાં આગળ જો ઉતારવી ઊની ઊની માયાબેની વઘારીને તે કે મોડેરી નાખે ને તો કઢી ઊની હોય ને તો વધારે સારું એવા સારું. જો અમારે બધાને બપોરા કરવા બે. હાલો જો બપોરામાં બાજરા રોટલા છે, કઢી છે ને આમાં હે શાક. હાલો બધાને બપોરા કરવા, ગરમા ગરમ કઢી બાજરા રોટલા ને શાક. એ નાલો જો સાડા ત્રણ પૂણા ચાર થયા હે.
હા, એટલા તો થઈ જ જાય. સીતારામ બધાની મારા.
તે મારે હે ને ખડ વાટવા જાઉં.
હા,
બાપુ જો કે ખેતરે પૂગે આમ ખડ વાટવા જઈને
આ ઢોકળું જ છે.
મને કેમ છે?
હા, હું થોડાક ઠામ છે જને સાનામ છે.
ને આજ તો હાવ વાદળું નથી બંધાઈ.
હા, આજ વાતાવરણ ફેરશે કાલું ન હોય.
ટાટો ટાટો પો લાવો.
નોરતા આવે ને.
હા, એ નોરતા.
નોરતામાં થોડોક થઈ જાય ને તો રૂપાલા નોરતા કરે મારે.
હા હા, ઈ પણ જોતો એને થઈ જાય તો ને. કઈ
હા, બધાની જે થોડો ઇંકે થઈ જાય તો પાછા નોરતામાંથી થાય તો તમારે
હા કામ બધે
કામ તો કામ હોય કે કઈ જાવું નાવું છે ને જાવું ગરબીઓ ને અટાણે નવ દીનું
હા હા, હું તો ઓલા અટાણે હાથમો નો મેરો નથી થયો પોરનો.
અટાણે બધાને હરખ હોય ને જવાનો રમવાનો, અટાણેથી તૈયારીઓ કરતા હોય ગીતુની કઈ.
હા, નોરતા નહીં જાય તે જયા છે. હા, રમવાની.
હા, કઈ દરેસું હિવરાવે ને કઈ સણિયા સરિયું.
હા, વધારે ચણિયા સોરી.
હા, રમવાની કેવી કે બધાની.
હા, ફરક હોય ભાઈ. હું ખડ વાટવા જા, ખડ વાટવા જા
હે હા, મારે આખરી આવવું હો.
તો આવજો.
હા,
ખડ વાટવા આવું કે રોકવા?
ના ના, રોગ આવી મોટલી લેવા લાગી.
એ નાલો ચોટાણ હે ને પાંચ સાડા પાંચ થઈ ડાકડી હે ને મોટીમાં બેસવા આવ્યા હતા રાજમઠમાં ને એવું મારે ઓલી કોટી ને તે રાજમઠમાં આવ્યા હતા. પછી બધી બેઠી હતી બા નમી ઘડીક કઈ કામ નતું, અટાણ ફરવાનું હતી ને એ હું જા ખેતરમાં આટો મારો. હમણાં જવાય ઉગે ગઈ તે દુનિયા અહીં જાય તો ખરે. એક દિવસ જીત આવ્યો તો કાલેથી અમે ગાતા મોહી દીકરા બધા બહાર જ પાછા ભાગે, પછી આખા નતા. આજ તો આખા ખેતરમાં આટો મારો. અહીં પણ હમણાં ખેતરનો વિડીયો નથી બનાવ્યો લગભગ. હા, નથી બનાવ્યો, મણી યાદ છે પછી કઈ છે ને. આજ તો હે ને ઉતરામાં સારું. તુલસીના પાન આજ ખાધા હતા. Thank you વિશુબેનની, એને કીધું હતું કાલે કોમેન્ટમાં તે આજ ખાધા હતા ને તે કે સારું છે. પાછી દવા ન હોય એટલે વાંધો ન આવે. હું ખેતરમાં પૂગે જો જવાય અમારે ઉગે નહીં તમને દેખાય. ચા છે અમારી જવાય અસલ ને કેટલા એક બે આ ઝીંકુ કે ત્રણ ચાર ને પાંચ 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 છ છ પાંદડે થઈ ગઈ.
ઠાવ કે ઉગે ગઈ. બાકી તો જો આ ખેતરમાં ટાઢી ટાઢી હવા આવે. પછી તો હમણાં વાવેલી હતી એટલે કેવડી કેવડી થઈ ગઈ. જવાની વધતા વાર ન લાગે લગભગ બહુ. પછી કારક કારક કૂતરા આવે છે, બહુ વાંધો નથી આવતો. હવે પહેલા જેટલો આજ તો આગળ સાટાય આવતા હતા. હવે અમે ખડ વાટવા ગયા ને હું બાપુ બે વાટતા હતા. બાપુ આવ્યા હતા ખડી પાછી તો કની ઓલી મોટી વાસળી હે ને અમારી તોડાવે ગઈ. માઈ પાણી કા મૂકવા ગઈ એમાં તે ચીક મારીને એમાં ખીલો ઉપડે ગયો. તે તોડાવીને તે બાપુ ત્યાંથી આવ્યા હતા, શાંતિબેન આવ્યા હતા. અમે બે ખડ વાટતી હતી તે બાપુનું બે વાટતા તારી સાટા આવતા હતા. લે એ શાંતિબેન આવે ને પાછી આવી તારી ઘડીક બંધ થઈ ગયા હતા ને પાછા વરસ સાટા આવતા હતા. સારું થોડો ઘણો થઈ જાય તો જરૂર હોય ને. આ મોટા ખેડૂ આવ્યા નો.
હા, તમે તો આ સીધા આવ્યા, બીજા ખેતર માટો માર્યો.
બીજા ખેતરમાં આટો કામ મારે જવારમાં આવવું હતું. આપણે જીત્યું ને આવ્યા હતા પા હેઠેથી વહી ગયા હતા પાછા. જીતા આવે ને કોરિયું ભર્યું જવાની એની હતી કે નેત છે ઓલી માંડવી લાભુ પીનું પાડતા હોય ને તે દેખે. કઈ આમ જવારમાં આટો મારવા આવ્યા કે આસમાનમાં ઉસું જોવો તે હેઠું જોવાનું હોય મણી જ લાગે.
હે ના રે, જવાર માટો આખો ને જ ને તે વાંતા ઓલી કોતા બહુ
આમાં હે આ વહેડો ને
હેડો ઓલી કોર બહુ હે ઓલો સેલો હેઠો કે નહીં કોર મમ્મી બાપુ ના જ ખડ વાટવા ઈ કોરા ગા
બે બે ઘડીક બે પછી જઈએ ઈ કરે.
ઈ કોરા એટલું માં ન લાય હો.
એ શાંતિ એ શાંતિ વ્યારા લેતી આવીએ તો કેવી મજા.
બહુ જાજો પોરો હા
આ બેન વ્યારા કરો તો ખીચડી ને ઘી
હા, હું તો પેલા ખાતી યાર ખીચડી ને ઘી.
એ ખાવાની મજા આવે ગરમા ગરમ. ખેતરમાં લાભુ બેન ને તમે
હા,
ખેતરમાં લેડ આવે પછી ખેતરમાં બેન ખાય.
આ પાણી વાળતી હતી આમ
હા
પાણીથી થાય ને બધું કામી થાય, વ્યારા થાય.
હમ
વ્યારા એટલે અડધા વ્યારા, ખીચડી ને ઘી થોડું પેટ ભરાય.
હા હાચી વાત છે. બેહો બેહો કઈ પછી હાચી એક વાત તો યાદ જ નતા આવે આપણે વિડીયામાં કયું જ ને
કેવાન પરવાર આવે તો કીએ ને ધક્કા.
લે તને કીધા હોય ને ખબર પડે કે હું કેવાની વાત કરાય.
મને તો બધું યાદ.
વારે વાહ.
આ બે દી થયા પોરો,
હા
નકર તો હમણાં દવાખાને જયા જાય ફરવા.
એ વારું હે.
એ સારું, વાંધો નહીં.
હા
બહુ થાકોડો લાગે, બીજું કઈ નહીં. આ થોડુંક કામ કરી લઈએ ને તો વરે થાકી જાય, તો વરે પૂરો ખાઈએ તાર ન
હા પવન હે જરા.
બીજું કઈ. પવન ટાઢો ટાઢો પવન
હમ. હા ટાટું ટાટું વાતાવરણ હે ઘડીક વાર તો સાટા આવતા હતા તે.
આવતા તા. હું માયાબેન બે ખોડ વાટે ગઈ, ખોડ વાટે પોરો
હા બાપો આવ્યા હતા ને બાપો પાછા ગામમાં ગા.
વાસળી તોડાવી ને તે પાછા ઘેર આવ્યા ને પછી ગામમાં ગા બાપુ.
હા હા
તે પછી મોટી માં બે આવી હતી, બે મોટી માં આવ્યા.
ને હું જે વાતનું કહેતી હતી ને એ એમ શાંતિબેન આપણે વિસ્તારથી જણાવીએ. તમને ખબર હે કે શાંતિબેન બોલે એ મને બહુ ગમે એ વાત. શાંતિબેન કીએ કઈ શાંતિબેન?
નો ગમે એવું બોલાય.
હા
એમાં હે ને કામ હે ને કે આ અમારે હે ને ફેરવા જવાની તૈયારી હતી.
હા હા હા, એક દી આડો નું તો હું તો એક દી થઈ.
કઈ એક દી જૂતું કાતા માની તાવ આવ્યો ને, શનિવાર ને દી માની તાવ આવ્યો ને, રવિવાર ને દી અમારે ફેરવા જવાની તૈયારી હતી.
હા હા
એમાં હે ને બસની ટિકિટ બુકિંગ થઈ ગઈ હતી.
હા, ત્રણ સીટો બુક હતી.
હા, ત્રણ સીટું બુકિંગ થઈ ગઈ હતી. કા કા ફેરવા જવાનું હતું?
તોરણિયા ને સોમનાથ ને પાક આ એક જુનાગઢ જુમાં કે ઈ કીક પાકા ખબર ને જુનાગઢ ના
સોમનાથ. હા, એ કીક ફેરવા જવાનું. હા, જો રાજકોટ કા ઈ કીક જવાનું, ઈ ના જવાનું.
કઈ છે નહીં.
એક દીની હતી ટ્રીપ, સો વાગે જવાનું, સો વાગે પાછું ભાગે.
હા હા હા
પછી આ ઓલો ગો ને ઈ રવિવાર ને દી તે તું માની શનિવારે તાવ આવ્યો, માની ને બાપાને શનિવારે આવ્યો, મણી રવિવાર ને દી આવ્યો.
હા, ના ના, મણીન બાપાને ફેરવતા હોય
હા,
પાછા શાંતિબેન ભૂલે છે.
એમાં હે ને માની શનિવાર ને દી તાવ આવ્યો, મણી રવિવાર ને દી આવ્યો. પછી માયાબેન ને બાપાને ભેરો તાવ આવ્યો. પછી કોણ જાય ફેરવા, તાવ આવતો હોય ને.
પછી એવી હાલતમાં ફેરે વારે કોણ?
હા, ફેરે વરે કા માતા તોય કેતા હતા માની શનિવાર ને દી તાવ આવ્યો ને તે કે તમે એની કે બાપ દીકરા ત્રણેય જાયજો, માની મૂકે ને વરે જવાય કે કઈ તાવ આવતો હોય એથી તો પછી કાં દી ને ફેરવા જાય હું પછી કારક કઈ.
હા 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 હા, તારે કા
પછી એના ટિકિટ પાછી લઈ લીધી બસની. હું કાપડી ન જે ગઈએ તો બીજાની કોઈ તાણે હાર લે.
કઈ નઈ, બીજા ટાણા હોય ના પાડીએ તો પાછા બીજા જે હકે ને
હા, બીજા જે હક એવા.
આખું લે દે ને બધું ભેરું કરીએ ને તો અમારે ફેરવા જવાનું કઈ મેળી જ નતું.
હા હા, એક દીનો ફેર રહ્યો હતો ને.
હા,
પછી અમારે બીજે દી વિડીયામાં કેવું હતું જ કે જો અમારે આ કાલે ફેરવા જવાનું હોય તાતા પછી તાવ આવ્યો ને પછી તાવ આવ્યો કઈ ઓલે રવિવાર આ ગો ઈ જ રવિવાર ને.
પાછો બીજા દી તો વિડીયો જ ન બન્યો. હા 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 હા, ઈ જ.
હા, ઈ જ રવિવાર. પછી કીનું ફેરવા જવું, તાવ આવતો હોય ફેરવા તો ન જવાય કઈ.
હાચી વાત છે.
પાછા કારક છે
પાછા જાય પાછા બેને આ ટાઢી કરીને કે બેહોદ મચાવે ને.
ટાઢો પવન
ઝીણા ઝીણા શીકલા બોલે ફોનમાં સંભળાતા હોય કે કામ
ઝીણા છે.
તે કઈ ઝીણા ઝીણા વરે ન બોલે, મોટા મોટા ચીકલા બોલ્યા રાખે એટલે. હમ
હા, થોડી ઠીક લાગે ઈ બોલે બીજું
જવારી બોલે ઝીણું ઝીણું તું સંભળાતું.
છતાંય અસલની લહેરાય.
હા, હરખાય વાવડો આવે ને જોઈએ.
એવું બસ
બસ
ઓલ કોર પ્લેન જાય કા ખંભરા ઝીણું ઝીણું જાય ને ખંભરા.
એવું લાગે. બાપુ છે ને
બાપુ આગળ પાગે મોડા મોડા કરતી.
મોડે રાઈ
હા હા, આજતા ચોકલેટનું ને બિસ્કુટનું તો ચોખ્ખું ના ફેર
ચોકલેટો તો લીધા વિના આવે ને.
ઘેર છે ને રાંધવાની તૈયારી કર્યું, આડું થોડું કામ એ કર્યું. આ હેઠો જો મોટો મોટો તો આણી વાટવાની જરૂર છે. એ હમણાં હેઠારો વારો આવી છે પાછો.